નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ તેર ચાર બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. એક હજાર સબસ્ક્રાઈબર તેમાં પૂરા થવા આવ્યા છે અને એ ચેનલ ઉપર આપણે નવા નવા આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એના સર્વેના વિડીયા મૂકીએ છીએ, તો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. જઈ અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એ ચેનલ જોવા મળી જશે. તો આગળ વધીએ અને જાણીએ કે આજે બજાર કેવી રહેલી છે. આજે સફેદ જુવારનો નીચો ભાવ સાતસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ આઠસો વીસ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો ઇઠોતેરથી પાંચસો પચીસ રૂપિયા, કાળા તલ ઓગણત્રીસોથી બત્રીસો ચાલીસ, મગ પંદરસોથી બે હજાર પચીસ રૂપિયા, સોયાબીન આઠસો પંચ્યાસીથી નવસો અગિયાર, દેશી વાલ આઠસોથી સત્તરસો રૂપિયા, પીળા ચણા અગિયારસો સાઠથી બારસો બત્રીસ, એ જ રીતે સુવા આજે એક હજારથી બારસો પંચોતેર, મેથી આઠસો નેવુંથી તેરસો રૂપિયા, વટાણા ચૌદસો સાઠથી ઓગણીસો. આગળ વાત કરવામાં આવે જો રાજકોટમાં બાજરીની તો ત્રણસો એંસીથી ચારસો એકવીસ, તુવેર સોળસો પચાસથી ત્રેવીસો ત્રેવીસ રૂપિયા, રાયડો આઠસો પાસઠથી નવસો બેતાલીસ, અજમો સોળસો વીસથી અઠ્યાવીસો પચીસ. એ જ રીતે સૂકા મરચાં એક હજારથી ત્રણ હજાર રૂપિયા, એરંડો એક હજાર એકવીસથી અગિયારસો અગિયાર, રાઈ અગિયારસો પચાસથી તેરસો. એ જ રીતે સિંગદાણા આજે પંદરસો નેવુંથી સોળસો પંચ્યાસી, વરિયાળી નવસો વીસથી સોળસો પચીસ રૂપિયા, કલંજી ત્રણ હજાર એંસીથી પાંત્રીસો સડસઠ. આગળ વાત કરવામાં આવે જો રાજકોટમાં આજે ડુંગળીની તો પંચોતેરથી બસો પાસઠ, લસણ બારસો પચીસથી અઠ્યાવીસો પાંત્રીસ, અડદ આજે ચૌદસો ચાલીસથી બે હજાર છવ્વીસ, ધાણા બારસો એંસીથી અઢારસો અગિયાર. ધાણીની વાત કરીએ તો તેરસો નેવુંથી બાવીસો અગિયાર રૂપિયા, તલ ચોવીસો પચાસથી સત્યાવીસો પંચોતેર. એ જ રીતે ઝીણી મગફળી અગિયારસોથી બારસો પાંત્રીસ, જાડી મગફળી એક હજાર એંસીથી તેરસો પિસ્તાલીસ, કપાસ આજે બારસો સિત્તેરથી પંદરસો ત્રીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો પાંત્રીસો રૂપિયાથી ચુમ્માલીસો પાંચ રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. આવનારા દિવસોમાં બજાર કેવી રહેશે એનું જો તમારે સચોટ અનુમાન જાણવા હોય તો આપણું ખેડૂતભાઈ ન્યૂઝ નામનું જે ચેનલ છે અત્યારે તમને અહીંયા દેખાઈ રહ્યું છે, એના ઉપર ક્લિક કરીએ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ત્યાં આપણે આવનારા દિવસોમાં ઘણા બધા નવા નવા ખેડૂતોને ઉપયોગી થાય એવા સર્વેના વિડીયો મૂકશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.